હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો આજે આપણે ડિફેન્સ સેક્ટરના શેરોની વાત કરવી છે. 8-10 શેરો સારા શેરો છે, પણ એના પહેલાં થોડીક બજારની વાત કરી લઈએ. મિત્રો, ગુરુવારે જોરદાર બજાર વધ્યું. Mid cap, small cap, Nifty, Sensex high પહોંચવા થયા. જે ઓલ ટાઈમ હાઈ હતો એની નજીક પહોંચવાની કોશિશ કરી. બજાર વધી રહ્યું છે અને જે કરેક્શનમાં લાભ લીધો છે એને 100% ફાયદો થશે. હવે બીજી વાત કરીએ ડિફેન્સની. ભારતના ડિફેન્સ સેક્ટરમાં સરકાર બુલિશ છે અને જોરદાર સરકારી કંપનીઓમાં ફંડિંગ આવી રહ્યું છે અને ખૂબ કામ, ખૂબ ઓર્ડર બુકો કંપનીની મજબૂત છે. વિદેશોથી પણ આપણી કંપનીઓને સારી કામગીરી મળી રહી છે અને ભારતીય ડિફેન્સમાં સારામાં સારું કામકાજ કરી રહી છે. અને આપણા દેશમાં જે ડિફેન્સ વિમાનો, હેલિકોપ્ટરો, સબમરીનો, આ બધું જે કામ કરતી કંપનીઓ નિકાસ પણ કરી રહી છે અને મોટા મોટા સોદા કરે છે. પહેલીની વખતમાં જે આપણી કંપનીઓ કામ નથી કરતી અને આપણે વિદેશો પર આધાર રાખવો પડતો હતો, એની જગ્યાએ આપણી ડિફેન્સની જરૂરિયાતો સંતોષે છે અને બાકી વિદેશમાં નિકાસ કરે છે. આ બધું સરકારની જે ઈચ્છા શક્તિ છે એના કારણે સરકારી કંપનીઓ મજબૂતાઈથી કામ કરી રહી છે. હવે આપણે કંપનીઓની વાત કરીએ તો મિત્રો, કંપનીમાં થોડીક સમજવાની કોશિશ કરીએ. આપણે હિન્દુસ્તાન એરોનોટિક્સ, આ મોટી મોટી કંપની, એ કંપનીનું અત્યારે માર્કેટ કેપ 2,22,518 કરોડ છે. 3327 રૂપિયા પર સ્ટોક ટ્રેડ થઈ ગયો. મિત્રો, સરકારી કંપની 52 વીક લો 1308 રૂપિયા હતો અને 52 વીક હાઈ 3428 રૂપિયા, 52 વીક હાઈ નજીક ટ્રેડ થઈ ગયો છે. આ કંપનીના આપણે 2000થી ઓના વીડિયો ચાલુ છે મિત્રો. હવે એમાં તમે વાત કરો તો પ્રમોટરનું હોલ્ડિંગ 71% છે, એફઆઈસી 12.94, ડીઆઈ 6.34 અને પબ્લિક પાસે ફક્ત 6% પબ્લિકનું હોલ્ડિંગ છે.
અને જોરદાર કંપની છે. કંપનીનો પીએ 36.22, એના સેક્ટરનો પીએ 48, ડિફેન્સ સેક્ટરનો એના સેક્ટરના પીએથી નીચે ચાલે છે. વેલ્યુએશન જોરદાર કહેવાય. ઈપીએસ એક શેર દીઠ કમાણી 91 રૂપિયા. આમાં પણ કંપની પાછી પડે એમ નથી. તો વેલ્યુએશનની દ્રષ્ટિએ કંપની ગુડ કંપની. હવે બીજી કંપનીની વાત કરો, કોચિન શિપયાર્ડ. મિત્રો, 871 ઉપર ચાલે છે. એનો 52 વીક લો 209 રૂપિયા અને 52 વીક હાઈ 945 રૂપિયા. મિત્રો, કંપનીનું માર્કેટ કેપ 22,934 કરોડ છે અને એનો પીએ 40.68 છે. ઈપીએસ 21.45 છે. 21 રૂપિયાની 45 પૈસા એક શેર દીઠ કમાણી છે અને એનો સેક્ટરનો પીએ 48 છે, એનાથી નીચે પીએ ચાલી રહ્યો છે. બીજો શેર છે ટીટાગઢ વેગન. મિત્રો, 248 52 વીક લો બનાવ્યો છે અને 1248 52 વીક હાઈ બનાવ્યો અને અત્યારે 919 રૂપિયા ઉપર ટચ થઈ. પ્રમોટરનું હોલ્ડિંગ 46.47 છે, એફઆઈસી 20% છે, ડીઆઈ 10% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 25% છે. માર્કેટ કેપ 12,364 કરોડ છે. પીએ 48, એના સેક્ટર જેટલો એનો પીએ ચાલે છે. ઈપીએસ એક શેર દીઠ કમાણી 18 રૂપિયાને 97 પૈસા. નેક્સ્ટ કંપની છે જ્યુપિટર વેગન. મિત્રો, 378 રૂપિયા ઉપર ચાલે છે. 52 વીક લો છે 86 રૂપિયાને 5 પૈસા અને 52 વીક હાઈ છે 434 રૂપિયા. એનું માર્કેટ કેપ છે 15,375 કરોડ અને એનો પીઈ છે 57.98 અને ઈપીએસ છે 100.34. ઈપીએસ ઓછો છે, થોડી કમાણી ઓછી છે બીજી કંપનીઓ કરતાં. મિત્રો, એના પછી કંપની છે મતદાન.કોમ. 1164 રૂપિયા ઉપર ચાલી રહ્યો છે મિત્રો, અને એનું માર્કેટ કેપ છે મિત્રો 37,532. પીએ છે 23.45. પીએ વેલ્યુએશનમાં ખૂબ સસ્તો છે. ઈપીએસ છે 79. એક શેર દીઠ કમાણી 79 રૂપિયા છે. જોરદાર કહેવાય. પ્રમોટરનું હોલ્ડિંગ 84%, એફઆઈસી એટલે કે ફોરેન વાળાનું હોલ્ડિંગ 3.32, મ્યુચ્યુઅલ ફંડનું હોલ્ડિંગ 0.37 અને પબ્લિકનું હોલ્ડિંગ 11.42. મિત્રો, એના પછીનો નેક્સ્ટ સ્ટોક છે એમ સ્ટાર ટેકનોલોજી. 1683 ઉપર ચાલી રહ્યો છે. 1406નું 52 વીક લો છે અને 2920 52 વીક હાઈ છે. પ્રમોટરનું હોલ્ડિંગ 37.26 છે. એફઆઈઆઈ 18.18% છે, ડીઆઈઆઈ 11% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 32% છે. માર્કેટ કેપ છોટી કંપની, નાની કંપની છે. 5179 કરોડની કંપની છે. પીઈ 62.92 છે. એના સેક્ટરના પીઈથી થોડોક ઊંચો ચાલે છે, પણ ઈપીએસ 26 રૂપિયાની 70 પૈસા. મિત્રો, એમસ્ટાર ટેકનોલોજી. અને એના પછીની નેક્સ્ટ કંપની છે ભારત ડાયનામિક. મિત્રો, ભારત ડાયનામિકમાં 1751 રૂપિયા છે અત્યારે ભાવ ચાલી રહ્યો છે. 52 વીક લો 898 રૂપિયા હતો અને 52 વીક હાઈ 1984 ટચ કરીને પાછો આવ્યો છે. માર્કેટ કેપ છે 32,098, પીઈ છે 67, ઈપીએસ છે 26.1. આ પણ ગુડ કંપની છે. નેક્સ્ટ કંપની છે ડીસીએમ સિસ્ટમ. ડીસીએમ સિસ્ટમ સારી કંપની છે. બીજી કંપની છે ડેટા પેટર્ન ઇન્ડિયા લિમિટેડ. આ પણ સારી કંપની છે. મિશ્ર ધાતુ, ગાર્ડન રીચ, પારસ ડિફેન્સ. પારસ ડિફેન્સ હમણાં આઈપીઓ આવ્યા પછી ખૂબ શેર ઉપડ્યો હતો, પણ ઉપરથી અત્યારે ખૂબ નીચા ભાવે આ શેર મળી રહ્યો છે. સોલાર ઇન્ડસ્ટ્રી. મિત્રો, આ કંપનીએ કેવો રિટર્ન આપે છે એની તમે વાત. ડીસીએમ સિસ્ટમ 3 વર્ષમાં શેર 150% ચાલ્યો છે. ડેટા પેટર્ન 3 વર્ષમાં 100% રિટર્ન આપ્યું છે અને 10,000 માર્કેટ કેપ છે અને ડીસીએમ સિસ્ટમનું માર્કેટ કેપ 2,400 કરોડ છે. સોલાર ઇન્ડસ્ટ્રી એણે 3 વર્ષમાં 50% રિટર્ન આપ્યું છે અને 34,378નું માર્કેટ કેપ છે. પારસ ડિફેન્સમાં ગજબનું રિટર્ન આપ્યું હતું, પણ એક વર્ષમાં કંપનીએ નેગેટિવ રિટર્ન આપ્યું છે. મિત્રો, ભારત ડાયનામિકમાં નેગેટિવ રિટર્ન મળ્યું છે અને મિશ્ર ધાતુમાં પણ નેગેટિવ રિટર્ન આ વર્ષે મળી રહ્યું છે. આવી કંપનીઓમાં તમારે રોકાણ કરવું છે. અને બીજો આપણો જે શેર છે, માનીતો શેર, અને એ શેરમાં આપણે સતત બુલિશ છે અને એના તો મેં ખૂબ વિડીયો બનાવ્યો છે અને એ શેર પણ તમે રડારમાં રાખી શકો છો. મિત્રો, તમને એ શેર વિશે થોડીક આપણે માહિતી આમાં આપી દઈએ કે એપોલો માઇક્રો સિસ્ટમ, કોને તો મેં હમણાં 2 દિવસ પહેલાં વિડીયો બનાવ્યો છે. નાની કંપની છે અને આ કંપની આપણને શું છે, ગુજરાતીઓની ખાસિયત છે કે આપણને ઓછા પૈસાવાળી કંપની છે બહુ ગમે. ધારો કે ઘણા મિત્રો એવી કોમેન્ટ છે કે 100 રૂપિયાથી નીચેના હોય એવા શેરોનો અંકલ વિડીયો બનાવો. આપણે એવા શેરો ગોતી સારા સારા ફંડામેન્ટવાળા, મજબૂત ફંડામેન્ટવાળા શેરોનો આપણે વિડીયો બનાવવો છે. અને તમારે આવું કામ કરવા, આ એક ફક્ત ઇન્ફોર્મેશન છે, તમારા બધા શેર લેવાના નથી, શેર તમારા રડારમાં રાખવાના. તમારા પોર્ટફોલિયોમાં તમારે ડિફેન્સનો શેર એક કે બે શેર લેવાના હોય તો આ કંપનીઓમાંથી તમારે પસંદ કરવાની છે મિત્રો, કે ભાઈ મારે આ કંપનીઓમાંથી મને કઈ કંપની ગમે છે, કઈ કંપની સારું વળતર આપી શકે એવું છે. તમારી જાતે તમે એનું સંશોધન કરી શકો. આ બધી કંપનીઓને સીધો ઓર્ડર કોઈ કંપનીને ના મળતો, પરંતુ ધારો કે મોટી કંપની છે હિન્દુસ્તાન એરોનોટિક્સ, એને જો ઓર્ડર મળે તો બીજી કંપનીઓ, નાની નાની કંપનીઓને એમને જે જે કામગીરી આવતી હોય એમને બધાની કામગીરી મળે. અને એક હમણાં આપણો નવો શેર આવ્યો જ્યોતિ સીએનજી, એ પણ ડિફેન્સ સેક્ટરનો શેર છે, એને પણ તમે રડારમાં રાખી શકો છો. મિત્રો, આ વિડીયોમાં આટલું. Thank you, આભાર.